તો આજે આપણે બનાવીશું પાવભાજી. તેના માટે મેં બે રીંગણ લીધા છે, એક બટેકું લીધું છે, થોડુંક ફ્લાવર લીધું છે, થોડીક કોબી લીધી છે. તેને કટિંગ કરી નાખશું અને બાફા મૂકી દઈશું. તો આપણું બધું શાકભાજી કટિંગ થઈ ગયું છે. તો હવે એને ધોઈને કુકરમાં બાફા મૂકી દઈશું. તો હવે આપણે વટાણા પણ આમાં નાખી દઈશું અને અડધો ગ્લાસ પાણી નાખી દઈશું. પછી કુકરનું ઢાંકણ બંધ કરીને બાફા મૂકી દઈશું. તો આપણું શાકભાજી બફાય છે ત્યાં લગીમાં આપણે કાંદાને ચોપરમાં ક્રશ કરી લઈશું અને ટમેટાની ગ્રેવી કરી લઈશું મિક્સરમાં. તો આપણે ટમેટાનું કટિંગ કરીને ગ્રેવી કરી લઈશું. તો આપણે આદુ લસણ ક્રશ કરી લીધું છે અને ચોપરમાં આપણે કાંદા પણ ક્રશ કરી લીધા છે અને મિક્સરમાં આપણે ટમેટાની ગ્રેવી પણ કરી લીધી છે. ત્રણ મોટા ટમેટા લીધેલા હતા. હવે આપણે શાકભાજી પણ બફાઈ ગયું છે તે જોઈ લઈએ. તો આપણું શાકભાજી સરસ બફાઈ ગયું છે, તો એને ક્રશ કરી લઈએ. પાણી આપણે કાઢ્યું નથી, પાણીમાં પાણીમાં ક્રશ કરી લીધેલું છે. તો આપણે થોડુંક જીરું નાખીશું, પછી થોડીક હિંગ નાખીશું, પછી આ આદુ લસણ આપણે ક્રશ કર્યા હતા ને તે નાખીશું. એ થોડુંક ચડી જાય પછી આપણે કાંદા નાખીશું.
પછી કાંદાનો કલર બદલાય જાય ત્યાં લગી આપણે સડવા દઈશું ધીમા ગેસે. તો કાંદા આપણા કલર બદલાઈ ગયો છે, તો હવે આપણે આ ટમેટાની ગ્રેવી નાખીશું. તો હવે ટમેટા સડી ગયા છે, તો આપણે હવે અડધી ચમચી હળદર નાખીશું અને લાલ ચટણી નાખીશું આપણે બે ચમચી. પછી પાઉંભાજી મસાલો નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું આપણે. અને કાશ્મીરી લાલ ચટણી પણ એક ચમચી નાખીશું કલર માટે અને હલાવી લઈશું. તો હવે આપણે બધું બાફેલું શાકભાજી ગ્રેવીમાં મિક્સ કરી દઈશું અને હલાવી લઈશું. તો આપણી ભાજી મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે દસ મિનિટ માટે એને ઢાંકીને સડવા દઈશું. તો આપણી ભાજી તૈયાર છે. તો હવે આપણે આમાં લીંબુનો રસ નાખી દઈશું, અડધો અડધા લીંબુનો રસ છે. પછી હલાવીશું. પછી ધાણા નાખીશું. તો તૈયાર છે આપણી ભાજી. તો હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણી ભાજી.